રાજકોટના એક વાયરલ વિડીયોએ હાલ ગુજરાતમાં ભારે ચર્ચા જગાડી છે. ક્ષત્રિય આગેવાન પદ્મિનીબા વાળાના પુત્રએ કમર પર રિવોલ્વર લટકાવીને જાહેરમાં સીન સપાટા કર્યા. પોલીસે જ્યારે આ મામલે તપાસ કરી ત્યારે જે કારણ સામે આવ્યું તે ખૂબ ચોંકાવનારું હતું. એવી તે કેવી ઘેલછા કે સાચી રિવોલ્વર ન હોવાના કારણે એણે રમકડાની રિવોલ્વરથી સીન સપાટા કર્યા. ત્યારે વાત એ થાય છે કે શું નામ અને શોહરત મળ્યા પછી તમારી ઘેલછા અને તમારે હવામાં ઉડવા લાગો છો? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Benefit News અને હું છું મહેશ. નજર કરીએ આ સમગ્ર મામલે કે શું હતી આ ઘટના. ઘટના રાજકોટના અટલ સરોવર ખાતે યોજાયેલા એક અર્વાચીન રાસોત્સવની છે, જ્યાં ક્ષત્રિય સમાજના મહિલા આગેવાન પદ્મિનીબા વાળા અને તેમના પુત્ર સત્યજીતસિંહ વાળા પણ હાજર હતા. ગરબાની મજા માણી રહેલા સત્યજીતસિંહે કમર પર રિવોલ્વર જેવું હથિયાર લટકાવીને વિડીયો બનાવ્યો. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં લોકોમાં ભારે ચર્ચા જાગી છે. શું આટલી નાની ઉંમરના યુવક પાસે લાયસન્સવાળું હથિયાર છે? શું આ રીતે જાહેરમાં તેનું પ્રદર્શન કરી શકાય? આવા અનેક સવાલો લોકોના મનમાં થયા. આ મામલો પોલીસ સુધી પહોંચતા ખુદ સત્યજીતસિંહે પોલીસનો સંપર્ક કર્યો અને મોટો ખુલાસો કર્યો. તેમણે સ્વીકાર્યું કે કમર પર લટકાવેલી રિવોલ્વર અસલી નહીં, પરંતુ માત્ર એક રમકડું હતું. તેમણે પોતાની ભૂલ બદલ માફી પણ માંગી અને ભવિષ્યમાં આવું ન કરવાની ખાતરી પણ આપી. પોલીસે ખાતરી કરતા મામલો રમકડાની રિવોલ્વરનો હોવાથી ગુનો નોંધવામાં આવ્યો નહીં અને તેમને જવા દેવામાં આવ્યા. જોકે કાયદા મુજબ જો કોઈ વ્યક્તિ પાસે પરવાનાવાળું હથિયાર હોય તો પણ તે જાહેરમાં પ્રદર્શિત કરવું અથવા ભય ઉત્પન્ન થાય તે રીતે રાખવું કાયદાની વિરુદ્ધ છે. સવાલ એ નથી કે હથિયાર અસલી છે કે નકલી, સવાલ એ છે કે પ્રસિદ્ધિની આ લાલચ કેવી? શું નાની ઉંમરના યુવકને આવું કૃત્ય કરવાની છૂટ આપવી યોગ્ય છે? શું રાજકીય તાકાત અને સમાજમાં મળેલું નામ કાયદા અને શિસ્તની ઉપર છે? આ ઘટના પરથી સમાજે અને નેતાઓએ વિચારવાની જરૂર છે કે પદ અને પ્રતિષ્ઠા મળે ત્યારે જવાબદારીઓ વધે છે, ઘેલછા નહીં. એક તરફ યુવકની માફી અને બીજી તરફ કાયદાની આંટીઘૂંટી, પરંતુ સમગ્ર ઘટનાની પાછળ એક મોટું પાસું છુપાયેલું છે. દર્શકો, શું આ કોઈ સામાન્ય ઘટના છે કે પછી તાજેતરમાં મળેલા નામ અને પ્રસિદ્ધિનું પરિણામ? પદ્મિનીબાને kshatriyaandolan થકી થોડું નામ મળતા તે અને તેમનો પરિવાર હવામાં ઉડવા લાગ્યો હોય તેવું લાગી રહ્યું છે. રાજકોટ લોકસભા બેઠક 2024ની ચૂંટણી દરમિયાન પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ એક વિવાદાસ્પદ નિવેદન કર્યું હતું અને ત્યારબાદ આ આંદોલન ફાટી નીકળ્યું હતું. સમાજના અનેક અગ્રણીઓએ આ વિવાદ પર પૂર્ણવિરામ મૂકવાની જાહેરાત કરી ત્યારે પદ્મિનીબા વાળાએ હુંકાર કર્યો હતો. તેમણે જયરાજસિંહ જાડેજા જેવા દિગ્ગજ નેતાને પડકાર ફેંકતા કહ્યું હતું કે અમે મળવા તૈયાર છીએ, પરંતુ જો ટિકિટ રદ કરવાની વાત હોય તો જ અમે મળવા તૈયાર છીએ. પદ્મિનીબાની આ દમદાર ભૂમિકાને કારણે તે રાતોરાત ચર્ચામાં આવ્યા હતા. Bureau report, Benefit News, Ahmedabad.